કેન્દ્રશાસિત શાસિત પ્રદેશ દમણમાં શાળાઓના વિદ્યાર્થીઓ માટે સમર સ્પોર્ટ્સ કોચિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પમાં વિવિધ રમતોમાં રસ ધરાવતા ખેલાડીઓને તાલીમ આપવામાં આવી રહી છે આ સમર સ્પોર્ટ્સ કોચિંગ કેમ્પનું આયોજન સત્તરમી મેથી એકત્રીસમી મે બે હજાર ચોવીસ દરમિયાન સવારે સાડા સાત વાગ્યાથી સાડા નવ દરમિયાન કરવામાં આવ્યું છે આ સમર સ્પોર્ટ્સ કોચિંગ કેમ્પમાં દમણના ખેલાડીઓને ફૂટબોલ ક્રિકેટ ટેબલ ટેનિસ તીરંદાજી વોલીબોલ ખોખો કબડ્ડી ચેસ કરાટે બોક્સિંગ લોન ટેનિસ योगा बीच वॉलीबॉल वगैरह रमतना ने साथ कोच द्वारा तालीम આપવામાં આવી રહી છે અતખ ਇਸ સમર કેન કા આયોજન કિયા ગયા હૈ ઓર ઇસમે કુલ 17 ઇવેન્ટ્સ કે ખેલો કો હમને શામિલ કિયા હૈ જિસમે લગભગ 550 સે 600 ખેલાડી ઓર સ્ટુડન્ટ્સ ભાગ લે રહે હૈ 17 ખેલો મે જો હે હમને જો ઇન્ટરનેશનલ લેવલ પે खेले जाते हैं जैसे कि फुटबॉल वॉलीबॉल क्रिकेट इन खेलों के साथ साथ देसी खेल जैसे खो खो कबड्डी टग ऑफ वॉर आर्चरी इन खेलों को भी समावेश किया गया है जिससे कि सभी खेलों के जो इंथोजेस्टिक खिलाड़ी है उनको अपना कौशल सुधारने का मौका प्राप्त हो